એન્ટિકના સેટમાં નવી વેરાયટી આવી ગઈ છે, જેમાં તમને મોઝોનાઈટ ડાયમંડની સાથે કુંદન અને ફિટિંગ ડાયમંડનું અદ્ભુત કલેક્શન જોવા મળી જવાનું છે. જય શ્રી કૃષ્ણ, welcome to Govardhan Imitation. આજે હું તમને એન્ટિકના સેટમાં મોઝોનાઈટ ડાયમંડ, કુંદન અને ફિટિંગ ડાયમંડનું અદ્ભુત કોમ્બિનેશન બતાવવાનો છું. તમને આવી જ એકવાર ડિઝાઇન બતાવી દઉં, જેમાં તમને મળશે ચંદન પટ્ટા સાથે મોઝોનાઈટ ડાયમંડમાં ફિટિંગ ડાયમંડનું કામ આવી જવાનું છે, સાથે તમને કુંદનનું કામ મળી જવાનું છે, જેનું એકદમ લુક રિયલ જ્વેલરી જેવો જ ફિનિશિંગ આવી જવાનું છે. અને તમને આ ડિઝાઇનમાં મળશે કુંદનની સાથે મોઝોનાઈટ ડાયમંડ અને ફિટિંગ ડાયમંડ, એ બી મીણા સાથે મળી જવાનું છે. આવા અવનવા પ્રોડક્ટના અપડેટ માટે અમારા ગોવર્ધન ઇમિટેશનના પેજને આજે જ ફોલો કરો. આમાં બીજી તમારે જો ડિઝાઇન જોવું હોય તો અમારા શોરૂમની રૂબરૂ મુલાકાત લો. અમારું એડ્રેસ છે 5, જલારામ શોપિંગ સેન્ટર, બરોડા ક્રિસ્ટલ, વરાછા રોડ, સુરત. અને આમાંથી તમને જો કોઈ બી ડિઝાઇન ગમતી હોય તો અમારો દુકાનનો નંબર છે 9712328882 પર તમે ફોટો પાડી તમે એ નંબર પર વોટ્સઅપ કરી તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. અને જો આ રીલ્સ તમને ગમી હોય તો શેર કરવાનું ભૂલતા નહીં.